આ મારો દીકરો, મોટો દીકરો કૃષ્ણ બેઠો છે આયા. હું સરસ્વતીની સાક્ષી કહું છું કે મોટો કેમ થયો મને ખબર જ નથી પડી, કારણ કે ત્યારે મારો સંઘર્ષનો કાળ હતો. હા, એવા હજારો કિસ્સા લગભગ પચાસ વાર યાદ છે, કારણ કે કૃષ્ણ અત્યારે બહુ મજબૂત છે માતાજીની દયાથી. નાનો હતો ત્યારે રાગથી દુબળો હતો, એ મહિનામાં બે ત્રણ વાર બીમાર પડે. હવે મારે તો પ્રોગ્રામ આ દિલ છે તારી પાસ ને હું દૂર. દરેક કલાકારોના જીવનમાં મિલન પણ છે અને વિરહ પણ છે. કૃષ્ણ ભગવાને એ પ્રૂવ કર્યું છે મારી તમારી સમક્ષ કે પ્રેમમાં મિલનનું મહત્વ નથી બતાવ્યું, વિરહનું મહત્વ બતાવ્યું છે. હા, પ્રેમની મજા વિરહ છે મારા બાપ. અને કલાકારની જિંદગી ગઈકાલે હકાભા કહેતા હતા, મને ખૂબ આનંદ આવતો હતો. અમારો પ્રેમ વાસણ મામા આજે લગ્ન થયા ને અમારે ત્રેવીસ વર્ષ થયા, હજી સુધી બરોબર મજબૂત રીતે ટકી શક્યો એનું કારણ પ્રોગ્રામ છે. હા, રોજ સવારે દસ વાગે જાવ પાંચ વાગે આવી જાવ તો ડખા વધુ થાય ને. અમારા જીવનમાં, દરેક કલાકારોના જીવનમાં મિલન પણ છે અને વિરહ પણ છે. દિલ તો તારી પાસ ને ઓ હારી કે દિલ છે તારી પાસ ને હું દૂર છું. ફરીથી, આ દિલ છે તારી પાસ ને હું દૂર દિલ છે તારી પાસ ને હું દૂર છું, કોને કહું આંધીમાં આંધી. આ મારો દીકરો, મોટો દીકરો કૃષ્ણ બેઠો છે આયા. હું સરસ્વતીની સાક્ષી કહું છું કે મોટો કેમ થયો મને ખબર જ નથી પડી, કારણ કે ત્યારે મારો સંઘર્ષનો કાળ હતો. હા, એવા હજારો કિસ્સા લગભગ પચાસ વાર યાદ છે, કારણ કે કૃષ્ણ અત્યારે બહુ મજબૂત છે માતાજીની દયાથી. નાનો હતો ત્યારે રાગથી દુબળો હતો, એ મહિનામાં બે ત્રણ વાર બીમાર પડે. હવે મારે તો પ્રોગ્રામ એમાં કોઈ કમિટમેન્ટ, કારણ કે હકાબાની બહુ સારી વાત હું ટાંકીશ હજી એકવાર, કે હકાબાએ કીધું કે કલાકારે કાર્યક્રમ રાખ્યો હોય, એડવાન્સ દઈ દીધું હોય મામા, અને બે દી પહેલાં કે અઠવાડિયા પહેલાં કલાકારના માસી ગુજરી જાય, આ હકાભાઈની હાસ્યની વાત છે, પણ ખૂબ મોટી ટકોર છે. કલાકારના માસી ગુજરી ગુજરી જાય એટલે કલાકાર આયોજકને ફોન કરે તો કે ન ચાલે, અહીં તો પત્રિકા છપાઈ ગઈ છે, એડવાન્સ દઈ દીધા છે. તમારી માસી ગુજરી ગયા હોય તો પ્રભુ એમના આત્માને શાંતિ આપે, પણ પ્રોગ્રામમાં તો આવવું પડશે. હા, અને સેમ ડે પ્રોગ્રામમાં અમે નીકળવાની તૈયારી હોય ને પાંચ વાગે ફોન આવે કે ભાઈ આયોજકના માસી ગુજરી ગયા, પ્રોગ્રામ કેન્સલ. એટલે કલાકાર પાસે કોઈ રસ્તો જ નથી હોતો. એટલે હકાભા કે કે તમારી માસી માસી અમારી માસી રાશિ આવ. એટલે કમિટમેન્ટ માટે. આ કૃષ્ણ નાનો હતો ત્યારે બહુ બીમાર રહેતો, પણ મારે જવું પડે. ત્યારે હૃદય ઘરે હોય અને ગળું અમારું ગાતું હોય. દિલ છે તારી પાસ ને હું દૂર, આંધીમાં અટવાયેલો મજબૂર, કોને કહું આ ભૂલ નથી પણ સજા મને કેમ થાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે, ઘાયલને. ઓ કોક પૂછો તો ખરા આ ઘાયલને શું થાય છે, તિરછી નજરે ભાઈ ઘાયલ કર્યો છે મુજને, ઓ ઘાયલ કર્યો છે મુજને. ઓ દિલડું થયું દીવાનું, દિલડું થયું દીવાનું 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 દીવાનું. વાખના અંદર ભારતીજી મહારાજ વાસણોમાં સાધુ સંતોનો પ્રેમ બહુ કરું છું હો બાપુ, આઈ લવ you બાપુ. હવે હું આ બાપુને પ્રેમના પ્રેમના સોદા છે. અમે કહીએ કે બાપુને ફોન કરો ત્યારે હું કહું બાપુની ઉપસ્થિતિમાં જરાય ખોટું બોલતો બાપુ સાચું સાચું જ ખોટું. બાપુને કહું બાપુ આઈ લવ you, તો કે હા એવું. બાપુ મૂંઝાય, કારણ કે બાપુની આજુબાજુ બધા ભક્તો બેઠા હોય, સેવકો બેઠા હોય. હવે બાપુ કે આઈ લવ you એટલે ઓલા શું વિચારે? એટલે આઈ લવ યુનો મતલબ ખાલી ભૌતિક પ્રેમ નથી સાહેબ, સાત્વિક પ્રેમમાં પણ આઈ લવ you કહેવાય. તમારે મિત્રને કહી શકો, દીકરાને કહી શકો, બાપને કહી શકો, સંતને કહી શકો, તમને બધાને કહી કહી શકો આઈ લવ you મારા બાપ, તમે મારા ભગવાન છો.
હે બાપુ, આઈ લવ you બાપુ. હા બાપુ, ટુ જ કે ખાલી ટુ, બાપુનો કોડ વર્ડ ટુ. હવે ટુ માં તો ઓલા સમજે નહીં. બાપુ મોજ આવી ગઈ, કારણ કે બાપુનો આશ્રમ જ મોજ આશ્રમ છે. દિલડું થયું દીવાનું, આ દિલડું થયું દીવાનું, ચાહે દિલથી એને, દિલડું થયું દીવાનું, એ દિલડું મેરે રામ, હા પ્રભુજી, ઓ ઓ ઓ ઓ જી, દિલડું થયું દીવાનું, ચાહે દિલથી એને, ઓ ચાહે દિલથી એને, એ ચાહે ન ચાહે મુજને મારો તો પ્યાર છે, ચાહે ન ચાહે મુજને મારો તો પ્યાર છે. આવી હો જૂની નોટો, વાહ રાજ. અને શું ઓલી ઓલી જૂની વિન્ટેજ વિન્ટેજ not આવી, વિન્ટેજ. આ નોટના દર્શન કરેલો ટેકનોલોજીના યુગથી. આ બે વર્ષમાં જોવાય નહીં મળે, બે પાંચ વર્ષમાં, કારણ કે આ તો જૂનું છે, એ હોનું છે મારો બાપા. જાગો મારા જૂના જૂના જોગી રે, રામ રામ રામ, તારા રે ભજનની લે લાગી, હા એવો ગરવો દાતા, ગિરનારી વાવો વાવો ગિરનાર હો. જય હો. यूं ही साथ साथ चलते मेरे जीवन जा पिघलते।
હા બોલા. હા, હવે પ્રીત કરીને મુજથી જોને, હા પ્રીત પ્રીત કરીને મુજથી જોને, પરદે રહે છે પ્રીતમ હો, પરદે રહે છે પ્રીતમ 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 પ્રીતમ. પ્રીત કરીને મુજથી, અરવિંદભાઈ સોરી સોરી અરવિંદ કુમાર, હવે પ્રીત કરીને મુજથી જોને, પરદે રહે છે પ્રીતમ ઓ પરદે. કારણ કેમ કે પ્રીત વહાં પરદા નહીં ને પરદા વહાં નહીં પ્રીત. અરે પ્રીત, હા પ્રીત વહાં પરદા નહીં ને પરદા વહાં નહીં પ્રીત. એક પ્રીત પરદા દોનું રખે, એ વાલા વો હે દુશ્મન की રીત. હવે પ્રીત હવે પ્રીત હવે પ્રીત કરીને મુજથી જોને, પરદે રહે છે પ્રીતમ ઓ પરદે રહે છે પ્રીતમ. હમ પ્રીતમ પ્રીતમ ઝંખે છે ઝંખે છે ઝંખે છે ઝંખે ઝંખે છે ઝંખે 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 છે ઝંખે ઝંખે. અરે પ્રીતમ પ્રીતમ ઝંખે છે, દિલ દર્શન કારણ એને, પ્રીતમ પ્રીતમ ઝંખે. હેલો ભૌજી.
હો ગઈ મેં બાવરિયા, નગરી નગરી દ્વારે દ્વારે ઢૂંઢું મેં સવારિયા. પીયું પીયું રટતે રટતે. હા, તાજા તાજા હો, તાજા કોર્પોરેટર, સાવ તાજા. એની નજરે જીવન મારું, હા, એની નજરે જીવન મારું, જીવું છું ઈ નજરે હો, જીવું છું ઈ નજરે, એની નજરે મારું, એની નજરે મારું, એની નજરે જીવન મારું, જીવું છું ઈ નજરે હો, જીવું છું ઈ નજરે, ગાફિલ છું પણ એની. ચલતે ચલતે.